મહારાષ્ટ્રના ડોમ્બિવલીમાં કેમિકલ ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ થયો હતો કે જેમાં આઠના મોત થયા હતા, જ્યારે 64 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જો કે હવે આ બ્લાસ્ટમાં મૃતકોની સંખ્યા વધીને 10 થઈ ગઈ છે. પોલીસે કેમિકલ ફેક્ટરી અમુદાન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડના માલિકો અને સ્ટાફ સામે ગુનો નોંધ્યો છે. હાલ તમામ આરોપીઓ ફરાર છે. પોલીસે આરોપીઓને પકડવા માટે પાંચ ટીમો બનાવી છે. પોલીસના જણાવ્યા અનુસાર કંપનીએ કાચા માલના સંગ્રહમાં બેદરકારી દાખવી હતી કે જેના કારણે બ્લાસ્ટ થયો હતો. રાજ્યના ઉદ્યોગ મંત્રી ઉદય સામંતના જણાવ્યા અનુસાર આ ફેક્ટરી બંધ હતી. મૃત્યુ પામેલા મોટાભાગના લોકો નજીકની ફેક્ટરીના હતા. અકસ્માત સમયે તે ત્યાં કામ કરી રહ્યા હતા. મહત્વનું છે કે હાલ આ કેસમાં આઠ લોકોને સસ્પેન્ડ કરી તમામ જવાબદાર આરોપીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.